ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જ રીતનું છે, બરાબર છે.
પણ સર, જે તમારી વાત કરવાની જે રિયાલિટી છે ને એ મને ગમી છે, એટલા માટે મેં તમને હવે બીજે ક્યાંય નથી કર્યો.
જી જી, બરાબર છે,
મેં અમુકમાં કર્યો હતો ને, એમાં પહેલાં તો કેન્ડિડેટ હોય ને એની મશ્કરી કરે, એટલે બીજા સબસ્ક્રાઈબર હોય ને એને આનંદ કરાવે
બરાબર છે, બરાબર, બરાબર છે. ના ના ના, એવું નથી કરાતું. એનું કારણ છે કે આપણી પાસે કોઈ આવ્યું હોય.
એવું. એટલે એમ એવું મેં હું
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
હાજી હિતેશ સર, નમસ્તે,
નમસ્તે નમસ્તે.
જય માતા. હવે હું ભાવનગરથી બોલું છું, મહેન્દ્ર મહેતા કરીને બ્રાહ્મણ છું.
ભાવનગરથી બોલો છો?
હાજી, બ્રાહ્મણ છું, મહેતા, મહેન્દ્રભાઈ ભાનુ,
બોલો ને. મહેતા, બોલો બોલો. જી જી, બોલો બોલો
મહેન્દ્રભાઈ મહેતા. એટલે મારા માટે એક ઠેકાણું ગોતવું હતું.
બોલો બોલો. હમ,
ભાવનગરમાં રહું છું.
બરાબર છે.
હા, રેકોર્ડિંગ કરો છો?
હે, બોલો બોલો.
હેલો, રેકોર્ડિંગ છે ને? રેકોર્ડિંગ ચાલુ છે ને?
રેકોર્ડિંગ તો ચાલુ જ હોય, રેકોર્ડિંગ તો ચાલુ હોય.
ઓકે.
તમારે મૂકવું ન મૂકવું એ તમારી પરમિશનથી મૂકીએ છીએ.
ના ના, આપણે મૂકવું હોય, ખબર છે કે યુટ્યુબ ઉપર મૂકીએ તો જ તો ચોઈસ મળે ને.
એમાં શું હોય, રેકોર્ડિંગ તમારું પરમેનન્ટ હોય, કારણ કે એ વસ્તુ એવી છે કે ક્યારેક ભૂલાઈ જાય તો આપણે પૂરેપૂરી વાત કરી લીધી, રેકોર્ડિંગ ન થાય.
ન થાય. હા,
એટલે રેકોર્ડિંગ તો અમારું ચાલુ જ હોય, તમારી પરમિશન હોય, મૂકવું છે તો જ અમે મૂકીએ,
ના ના, આપણે મૂકવાનું છે.
બરાબર?
હું વીડિયો જોઉં છું આપનો.
એમ વિડીયો જોવો છો?
હાજી હાજી.
બરાબર બરાબર
હા, એટલે અહીંયા કોર્પોરેટ હોસ્પિટલ છે ભાવનગરમાં મોટી, એમાં હું, હા, એમાં સર્વિસ કરું છું.
બરાબર. તમારો અવાજ છે ને એકદમ ધીમો આવે છે, એટલે તમે બ્લુટૂથમાં વાત કરો છો?
હા, બ્લુટૂથથી કરું છું.
તમે બ્લુટૂથ કેન્સલ કરી અને પછી તમે કાને રાખીને વાત કરો તો હું મને થોડોક અવાજ સ્પષ્ટ આવે.
ઓકે.
હા, તમારો અવાજ મને ધીમો આવે છે, ડિસ્કનેક્ટ કરી નાખો.
હેલો,
હા જી, હવે બરાબર આવ્યો. બોલો બોલો.
હા જી સર, બોલો. મને શું થાય, ક્લિયર અવાજ આવે એટલા માટે.
તમારો અવાજ સાચી, પણ ઓલું રેકોર્ડિંગ સરસ ન થાય તો સાંભળવાવાળાને ન મજા આવે એમ, એટલા માટે.
હાજી હાજી હાજી.
બોલો બોલો.
એટલે એવું છે, મારી એજ છે 54 વર્ષ.
એમ,
હા,
બરાબર બરાબર.
એક મિનિટ.
શું નામ શું છે તમારું?
મારું નામ મહેન્દ્ર મહેતા છે.
મહેન્દ્રભાઈ.
હાજી, મહેન્દ્ર મહેતા.
પપ્પાનું નામ શું છે?
ભાનુશંકર.
ભાનુશંકર.
બ્રાહ્મણ છું. હા, રાજ્યગોર બ્રાહ્મણ.
બરાબર બરાબર.
જે આપણે સૌરાષ્ટ્ર ડિસ્ટ્રિક્ટમાં કાઠીગોર, કાઠી બ્રાહ્મણ કહેવાય ને દરબાર, કાઠી દરબાર, હા, એ અમારા યજમાન, એમના અમે ગોળ.
હે, કાઠી દરબાર. હા હા હા. હે,
અને આમ જૂનું ગામ સાવરકુંડલા મારું.
વાહ. એમ, સાવરકુંડલા.
પણ શું છે, આ 20 વર્ષથી અહીંયા ભાવનગરમાં જ રહીએ છીએ.
બરાબર બરાબર.
મોટા, હા, મારીથી મોટા ભાઈ છે, એ ફોરેસ્ટમાં નોકરી કરે છે.
હે,
પછી હા, એમના બે ભત્રીજા છે, બે એન્જિનિયર છે.
બરાબર બરાબર.
એટલે એમની સાથે રહું છું અત્યારે તો.
સમજાઈ ગયું.
હાજી, સોરી, હાજી, એટલે એમની સાથે રહું છું.
બરાબર છે. બરાબર.
એટલે એવું છે, સારું મોડું સારું મોડું કરીને આ 54 વર્ષ થઈ ગયા. અને અમારા ના ના નથી ત્યાં, હું સિંગલ જ છું.
તમારા લગ્ન થઈ ગયા હતા? તો કેમ લગ્ન ન થયા તમારા?
<laughs> કાં હા, સામે સામું માંગે, સામે બેન હોય તો.
બરાબર. અચ્છા, એવી રીતે થતું હતું.
હા હા, ત્રણ બેન હતા, એક બેન એક્સપાયર થઈ ગયા છે, બે બેનના મેરેજ થઈ ગયા.
ઓહ.
અને સામે સામું હોય ને તો સામેથી રાજી ખુશીથી આપે. અથવા જો સરકારી, હા, ગવર્મેન્ટ નોકરી હોય, ભલે 20,000 પગાર હોય, 18,500, પણ ન્યાય એમ છે કે આપણી દીકરી દેવી છે.
હે. હમ.
બીજે 40,000 પગાર હોય પ્રાઇવેટમાં, પણ ન્યા ન એને, કારણ કે એને પેન્શનનું મહત્ત્વ વધારે છે.
<laughs> હે.
હા, પછી છોકરાની હેબિટ કેવી છે કે એ કાંઈ નથી જોતા, એને પેન્શનનું છે, પાછળથી પેન્શન તો મળે એમ.
હમ. તમારી વાત સાચી છે.
એટલે હા, આપને તો ખબર છે અમારા બ્રાહ્મણોની અત્યારે જો કે દરેક કાસ્ટમાં એવું થઈ ગયું છે,
હાજી હાજી હાજી.
તો ફિમેલ કોસ્ટ ઘટતો જ જાય છે, એટલે દરેક કાસ્ટમાં એવું થઈ ગયું, પણ અમારા બ્રાહ્મણમાં વધારે છે,
બરાબર બરાબર છે.
એવું થઈ ગયું. હા,
સમજી ગયો.
હા, પોતાની દીકરી માટે કલેક્ટર જોતો હોય તો પોતાનો દીકરો એસએસસી નાપાસ જ હોય.
<laughs>
હે, એવું થઈ ગયું. દીકરી માટે કલેક્ટર કલેક્ટર કરે છે કોઈ, હા, પણ દીકરો પાછો એસએસસી ભણ્યો ન હોય,
બરાબર બરાબર છે, બરાબર છે. <laughs>
એવું થઈ ગયું છે.
તમારી વાત સાચી છે.
એટલે સર એક, હાજી સર, અને એક બે બીજા મેં બીજે મૂકેલા છે.
હમ.
હા, બીજી ચેનલમાં મૂકેલા છે, પણ ન જામ્યું મને.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે, એવું છે.
હમ હા હા
પણ આમાં તો શું છે કે તમે ગમે એ ચેનલમાં મૂકો, પણ મહત્વ કે જે પ્રશ્ન એ છે કે ભાઈ સામેના વ્યક્તિ છે એને તમે અનુકૂળ આવો તો જ આ બધું શક્ય બને.
હા હા
કદાચ તમે મારી ચેનલમાં મુકાવો, કોઈ પણ ચેનલમાં મુકાવો, એક ચેનલનો તો ઉપદેશ એ જ છે, એનું માધ્યમ એ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને જાહેર કરીએ અને જાહેર કરીએ અને કોઈને તમારી વાત ધ્યાનમાં આવે તો તમારો કોન્ટેક્ટ થાય.
હા હા, આ માધ્યમ છે. હા હા,
આ જ રીતનું છે. બરાબર છે.
પણ સર, જે તમારી વાત કરવાની જે રિયાલિટી છે ને એ મને ગમી છે, એટલા માટે મેં તમને હવે બીજે ક્યાંય નથી કર્યો.
જી જી. બરાબર છે,
મેં અમુકમાં કર્યો હતો ને, એમાં પહેલાં તો કેન્ડિડેટ હોય ને એની મશ્કરી કરે, એટલે બીજા સબસ્ક્રાઈબર હોય ને એને આનંદ કરાવે
બરાબર છે, બરાબર છે. ના ના ના, એવું નથી કરાતું. એનું કારણ છે કે આપણી પાસે કોઈ આવ્યું હોય, આપણી પાસે કોઈ વ્યક્તિ, હા, આપણે કોઈ વ્યક્તિ આવ્યું હોય તો શું કામ આવ્યું હોય?
એવું. એટલે એમ એવું મેં હા, આનંદ કરાવે પહેલાં.
એક દુઃખ લઈને આવ્યું હોય.
હા, બસ એમ, બસ એમ, હા એમ,
હે હે, જેમ મરજાદર વાળા બાપુ, મરજાદર વાળા જે કાગ બાપુ છે કે તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે એને આવકારો મીઠો આવજે.
હા એમ, હા, કોઈ આવે બસ, એ ક્યારે આવતો હોય, હા એમ, હા એમ.
હવે એ દુઃખી થઈને આવ્યા હોય.
અને એના વિશ્વાસ, એને વિશ્વાસ હોય ને એમ, હા એમ.
બરાબર છે. જી જી જી, બરાબર છે, બરાબર છે.
એટલે એવું છે.
તમારી વાત સાચી છે.
પેલા, હા, પેલા મશ્કરી ઉડાવે, પછી તમારી ડિટેલ ઓલું કરે.
હમ હમ.
એટલે મેં કીધું કે હા હિતેશભાઈ એમ છે.
ના ના ના, એવું નથી કરાતું. જે કંઈ કોઈ આપણે આંગણે આવ્યા હોય કે ભલે તમે મારા ફોન ઉપર આવ્યા હોય તો તમને જેટલો સંતોષપૂર્વક જવાબ મળે, થાય ન થાય એ તો બધી કિસ્મતની વાત છે, આપણા હાથની વાત નથી.
હા, હા હા, આ બસ ઈશ્વરની વાત છે, નસીબની વાત.
આપણે તો ફક્ત જાહેર કરીએ.
હા હા, તમે માધ્યમ છો, તમે માધ્યમથી મારા નસીબમાં હોય તો તમે મહેનત કરી શકો.
બરાબર છે. જી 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 જી.
હે, લખેલું હોય ને જ. એટલે એવું છે.
બરાબર છે, બરાબર છે.
એટલે હોસ્પિટલમાં હું નોકરી કરું છું, અહીંયા મોટી કોર્પોરેટ હોસ્પિટલ છે ભાવનગરમાં, એમાં.
બરાબર. હે હે.
હા, અને 17,000 પગાર છે, એમાંથી 15 કેશ આવે અને 2,000 રૂપિયા છે પીએફ ને બીજું ફોન ને એવું કપાય.
જી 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 જી.
મારે શું છે કે પોતાની ગાડી છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું પોતાનું મકાન છે.
હે,
અત્યારે તો ફ્લેટમાં બહાર રહીએ છીએ અમે, એપાર્ટમેન્ટમાં ભાડે ઉપર.
બરાબર છે, બરાબર છે, બરાબર છે,
મોટા ભાઈ અને બે ભત્રીજાની નોકરી છે ને, એટલે સર્કિટ હાઉસમાં ફ્રી મકાન મળે ગવર્મેન્ટ તરફથી,
બરાબર છે, બરાબર છે.
ફ્લેટ, એટલે એમાં રહીએ છીએ.
સમજાય ગયું.
બાકી મારું પોતાનું મકાન તો 2 વર્ષથી બંધ છે, હું સિંગલ છું, એટલે એ કાંઈ ખોલવાનું કોઈ ઓલું નથી, સાફસૂફ કરીને પાછું બંધ કરી દઉં.
બરાબર. સાચી વાત, સાચી વાત છે.
અને 5 જણા વચ્ચે 4 ગાડી છે, બાઇક ને મોટર થઈને બધું.
એમ એમ.
પણ હવે મારી પ્રાઇવેટ પ્રોપર્ટી તો આ બે જ કહેવાય, જે એ સાચું કહેવું છે આપણે.
બરાબર બરાબર.
મારી બાઇક છે અને આ મકાન છે, બીજું બેંક બેલેન્સ છે થોડુંક, મારી પ્રાઇવેટ કહું છું.
જી જી. બરાબર છે, બરાબર છે, બરાબર છે,
બાકી ભત્રીજાને તો ઘણું છે, ભાઈને ને એને. હું મારી અંગત, હા એમ અંગત વાત કરું, એટલે એવું છે કે
બરાબર છે, બરાબર છે. જી જી જી, સમજી ગયો, સમજી ગયો. પછી તમે જે આ જોબ કરો છો તો એમાં એની સેલેરી કેટલી છે?
એની 17,500.
અચ્છા, 17,500 છે.
હા હા, અને 15,000 કેશ આવે.
બરાબર છે, બરાબર છે.
અને બીજા બે, હા હા, 2,000 2200 રૂપિયા જેવું પીએફ ને બીજો ફંડ ને એવું બધું કપાય.
એ કઈ રીતે? સમજાઈ ગયું. બીજું પીએફ કપાતું હશે ને? જી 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 જી.
ને ઇન્ક્રીમેન્ટ તો થતું જ હોય દર વર્ષે 1000 રૂપિયા.
બરાબર છે, બરાબર છે.
વધતા જાય એવું છે.
સમજાઈ ગયું.
હવે આપણે બીજું કાંઈ?
પછી તમારા ભાઈઓ કેટલા અને બહેનો કેટલા?
હા, બે ભાઈ, મારીથી મોટા ભાઈ છે અને બેન 3 હતા, એમાંથી એક બેન એક્સપાયર થઈ ગયા, બે બેન છે, એમના મેરેજ થઈ ગયેલા છે.
બરાબર છે. અચ્છા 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 અચ્છા.
હા, જુનાગઢ ને એ બાજુ ડિસ્ટ્રિક્ટ અમરેલી બાજુ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
એટલે હા, રહેવાવાળા તો અમે બે જ જણા, જો કોઈ જે પાત્ર આવે એ ને હું બે જ, તો પછી હું ભાઈની સાથે, ભાઈ ને ભાભીને બધા સારા છે, ભત્રીજાની બહુ હાચવે છે મને.
હમ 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 હમ. એમ.
હા
આમાં તો શું છે કે આપ છે તો જગ અચ્છા, સમજ્યા?
હા, બસ બસ એમ છે.
આપણે સારા હોય ને તો સામેવાળા સારા જ હોય છે.
હા હા,
બરાબર છે. એટલે આપ છે તો જગ અચ્છા. એટલે સારું કહેવાય, તમારે ભાઈઓ હારે સારું ભળે છે એકાબીજાને, તો બહુ સારી વાત કહેવાય.
એટલે હા, સારું પડે. હા, ભાભીની બહુ સારા છે, લાગણીશીલ છે બધા તો.
એક લાગણી. એમ એમ. વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે.
એટલે એવું, એટલે પછી પેલું મકાન તો ખોલવાનો કોઈ એવું ઓલું જ નથી રહેતું, મકાન તો બંધ જ છે.
જી જી જી, બરાબર છે, બરાબર છે. હા, તમે એકલા રહેતા હોય તો તમારે રહેવું પડે, પણ તમે ભાઈ ભાભી સાથે રહ્યો છો.
હા હા, નોકરી હાચવવી, મકાન પછી સાફ સફાઈ ને એમ થાય ને.
તમારી વાત સાચી છે.
હા, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય ને, પીએમ આવાસ યોજના, એમાં છે ભાવનગર.
બરાબર છે, બરાબર છે. જી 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 જી, બરાબર છે. એ કઈ રીતનું છે મકાન?
હા, અહીંયા છે ભાવનગરમાં સુભાષનગર છે.
હાજી, એટલે મતલબ કે કેટલા રૂમ, રસોડું કઈ રીતનું છે એમ?
એમાં 2 રૂમ હોય છે અને વચ્ચે લોબી હોય છે, નાનું એવું કિચન હોય છે, ફ્લેટ ટાઈપનું, ફ્લેટ ટાઈપનું.
અચ્છા, બરાબર છે. અચ્છા, સમજાઈ ગયું. ફ્લેટ ટાઈમ એ કેટલા માળ છે એમાં?
હાજી, એ છે ચોથા માળે છે મારું મકાન.
ટોટલ 4 માળનું છે?
આમ હા, ના ના, બિલ્ડિંગ 7 માળની હોય છે.
અચ્છા અચ્છા, 7 માળનું છે, એમાં ચોથા માળે તમે રહ્યો છો.
હા હા, લગભગ મેજોરિટી બધી આપણે.
પણ અત્યારે તો બહુ સરસ લક્ઝરી ફ્લેટ બનાવ્યા છે. લિફ્ટ બીફ બધું કમ્પ્લીટ.
હા, બનાવ્યા છે.
દૂરથી તમે જુઓ એટલે કોઈ એમ ન કે ભાઈ આ સરકારી મકાન છે.
હાજી હાજી, હા હા, ફાયર સિસ્ટમ ને બધું છે.
એવી સરસ સરસ સિસ્ટમવાળા મકાન બનાવ્યા છે. બહુ સારી વાત કહેવાય.
આપણે ત્યાં રાજકોટમાં બનાવેલા છે ને, લગભગ બધે 7-8 માળના જ બનાવ્યા છે.
ઘણા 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 ઘણા, હા હા. પહેલાં કંઈક 4 માળની લિમિટ હતી ને, અત્યારે તો ઘણા સારા બન્યા છે.
હા, લિમિટ હતી અત્યારે. હા હા
પહેલાં જે ફ્લેટ ટાઈપ આવતા, જેને ક્વાર્ટર કે એ ટાઈપના 4 માળના હતા, અત્યારે બહુ સારા બન્યા છે.
હા હા, જૂની, હા, જૂની ટીપી સ્કીમ હતી, અત્યારે ટીપી સ્કીમ બદલાવી નાખી સરકારે.
બરાબર છે, બદલાવી નાખી છે એટલે બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય.
એટલે 7 માળ 8 માળ સુધી લઈ લીધા દરેક સિટીમાં, મેટ્રો સિટીમાં.
જી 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 જી, હા હા. કોઈ એમ ઓળખી ન જાય કે આ સરકારી મકાન છે, પ્રાઇવેટ જેવું બધું કામકાજ છે.
સરકારી મકાન છે. હા, નવા હોય અને અંદર સગવડ એવી આપી છે બધી.
એમ એમ,
ગરીબ માણસો માટે સારા છે સર, મધ્યમ વર્ગના હોય ને એમના માટે.
બરાબર છે, બરાબર છે.
5થી 10 લાખમાં રમવાવાળા હોય ને એના માટે બહુ સગવડ સારી કરી છે.
જી જી. તમારું ગામ કયું છે?
બાકી તો અત્યારે મારું, સોરી સોરી સર, મારું અત્યારે ભાવનગર રહી છે, પણ જૂનું સાવરકુંડલા ગામ.
તમારું ગામ કયું? એમ, ભાવનગર.
પછી હા, મારા ફાધર એ એસટીમાં કંડક્ટર હતા, એટલે ભાવનગર બદલી થઈ ત્યારે સાવરકુંડલાથી ભાવનગર જિલ્લામાં હતું, અત્યારે અમરેલી જિલ્લામાં આવી ગયું છે.
જી. એમ.
હા, એટલે પછી ભાવનગર છેલ્લે રિટાયર્ડ થયા પછી એક્સપાયર અહીંયા થયા, મધર ફાધર બે એક્સપાયર થઈ ગયેલા છે, એટલે 20 વર્ષથી ભાવનગર જ રહીએ છીએ.
ઓહો હો, બંનેની ગેરહાજરી છે.
ગેરહાજરી છે.
હમ, બરાબર છે,
અને એ બધું એવું છે, મામા એક છે, પણ હવે સંબંધીમાં તો તમે આપને તો ખબર હશે, પોતાનામાં ધ્યાન ન દઈ શકતા હોય બીજામાં તો ક્યાંથી ધ્યાન દઈ શકે.
બરાબર છે, બરાબર છે. તમારી વાત સાચી છે.
એવું છે સર.
બરાબર છે. અમારી પાસે એવા જ કેસ આવે છે કે ભાઈ કોઈ સગાવાલા ધ્યાન નથી દેતા, તમે વાત કરો.
હા, ધ્યાન નથી દેતા, બસ.
બરાબર છે.
હા, એમ
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
એવું છે.
આપણાથી જેટલું બનતી કોશિશ કરશું અને જેટલું જેટલું સારું થાય એવી આપણે કોશિશ કરીએ અને તમારો આપણે ઓડિયો મૂકીએ, ઓડિયો દ્વારા તમને સારું કોઈ પાત્ર મળી જાય.
હાજી સર. હા
બરાબર છે.
હાજી સર.
હાજી. પછી પછી તમારું જે ગામ છે તો ગામમાં તો કાંઈ મકાન કે એવું બધું કાંઈ? તમારું ગામડું જે તમે સાવરકુંડલા જે કહો છો.
ના સર, ના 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 સર, ત્યાં તો 15 વર્ષ પહેલાં સોસાયટીમાં મકાન હતું, એ વેચી નાખ્યું, કારણ કે ત્યાં કોઈ રહેવાવાળું નહોતું.
જી.
એ એક વર્ષે જ આવી દિવાળી કરવા માટે, એ સાફ કરવું અને પાછું એની કરતાં ત્યાં વેચી નાખ્યું.
રહેવાવાળું. બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે.
એવું.
એટલે જે કાંઈ પ્રોપર્ટી છે આપણી ભાવનગરની અંદર જ છે.
હા હા, ભાવનગરની અંદર.
બરાબર છે. અને તમારો અભ્યાસ કેટલો છે?
હું એસએસસી પાસ છું સર, ઓલ્ડ એસએસસી.
એમ એમ.
54 વર્ષની ઉંમર છે, એટલે ઓલ્ડ એસએસસી હોય, જૂની એસએસસી.
બરાબર છે. હા, બરાબર છે. વાહ વાહ વાહ. હા, બરાબર છે.
હા, પાસ કરેલું છે, બીજી ટ્રાય પાસ કરેલું છે પરાણે.
એમ એમ.
હાજી.
બરાબર છે, બરાબર છે. પછી તમે આ જે જોબ જ કરો છો કે પછી કાંઈ કર્મકાંડનું? કારણ કે તમે બ્રાહ્મણ છો એટલે તમારું એ ટાઈપનું કાંઈ નહીં, ટૂંકમાં નોકરિયાત, પપ્પા પણ નોકરિયાત હતા અને તમે પણ નોકરિયાત છો, અને બીજા જે તમારા ભાઈ છે એ પણ નોકરિયાત છે ને?
ના સર, ના ના ના. હા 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 હા, એ છે, એ ફોરેસ્ટમાં છે.
એમ, એ ફોરેસ્ટમાં છે.
મોટા ભાઈ છે એ ફોરેસ્ટમાં છે. બે ભત્રીજા છે, એ સિવિલ એન્જિનિયર છે, એક છે મિકેનિકલ એન્જિનિયર, એ નોકરી જ કરે છે ગવર્મેન્ટ.
વાહ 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 વાહ. બધાય બધાય નોકરિયાત જ છે, એટલે તમારે કાંઈ કર્મકાંડનું એવું કાંઈ કરતા જ નથી.
હા, ના, હા. અને અત્યારે તો એવું સાહેબ ક્યાં આવ્યું છે, એ જો વારસાગત કરતા હોય ને તો એ કંઠસ્થ હોય બધું, બાકી તો એના ક્લાસ આવે છે અત્યારે.
બરાબર છે, બરાબર છે. જી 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 જી. ક્લાસ આવે છે ને, હા, એનો અભ્યાસ કરવો પડે છે.
ક્લાસ, હા, અભ્યાસ કરવો પડે છે.
હા હા.
હા, એટલે એવું કાંઈ શ્લોક ને એવું આવડતું હોય, પણ કર્મકાંડનું જે, હા હા, ફિઝિકલી જે આવડવું જોઈએ એ ન આવડતું હોય.
બરાબર છે, બરાબર છે. હા, તમારું જે કાંઈ જે હા હા હા, બરાબર છે. કારણ કે તમે બ્રાહ્મણ છો એટલે તમારે સંધ્યા અને આ જે હોય કાંઈ કરતા હોય તો બધું તમને આવડતું જ હોય, પણ આવડતું હોય, બાકી આ વસ્તુ કોઈ નહીં.
હા હા હા, ગાયત્રી મંત્ર એ તો આવડતું હોય બધું, વિધિ છે ન થાય.
હા હા હા, બરાબર છે.
હા, એ ફિઝિકલી શીખવું પડે.
જી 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 જી, બરાબર છે. કોઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપજો અને તમારો મોબાઈલ નંબર આ છે એ તે વોટ્સએપ નંબર જ છે?
હાજી. હા હા, વોટ્સઅપ નંબર યાદ છે, એક જ નંબર છે અમારો.
બોલો જી નંબર.
હા હા, લાઈવ કરશું સર યુટ્યુબમાં?
હા, તો મૂકવો છે કે નથી મૂકવો તમારે?
ના, નંબર મૂકી દઈએ, બરોબર ને?
હા, તો બોલો, વાંધો નહીં.
તો ડાયરેક્ટ ફોન હોતે ને આવી શકે ને મને, બરોબર ને સર?
જી જી જી.
90, હા, તો 90 99
90 99
31 83
31 83
83 8 83,
83.
હા, 00
હજી પછી 00.
00, હા,
જી જી જી. 90 99 31 83 00.
00, ઓકે.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હાજી, હા હા, નહીં,
અને તમે બ્રાહ્મણ સમાજમાંથી છો તો તમે જે બ્રાહ્મણ છો તો તમે ક્યાં બ્રાહ્મણ છો?
અમે કાઠીગોર સર.
હાજી હાજી, કાઠીગોર. તમે મને વાત કરી.
હાજી, હા, મેં આપને વાત કરી ને અમરેલી ડિસ્ટ્રિક્ટ.
હા, તમારા જે કાઠી લોકોના તમારા કાઠી લોકો વધારે પડતા યજમાન હોય, બરાબર ને?
હા હા, અમારા યજમાન
બરાબર છે, બરાબર છે.
છે.
કાઠીગોર, બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. અને તમારે બ્રાહ્મણ સમાજમાંથી તમે છો તો તમારે બ્રાહ્મણ સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે તમારે?
હમ. હા, બ્રાહ્મણ સમાજ છે, કોઈ સાધુ છે, કડિયા
જી.
કુંભાર છે, કોઈ લુહાણા છે, કોઈ પણ હાલે સર.
જી જી, બરાબર છે. આટલા સમાજમાંથી તમારે કોઈ પણ ચાલે. બરાબર છે.
હા,
હવે તમારી એજ થઈ ગઈ છે અત્યારે 54 વર્ષની.
એસટી સિવાય સર, એસટી સિવાય.
જી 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 જી, કોઈ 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 વાંધો નહીં. અને તમારી એજ થઈ ગઈ છે, તમે 54 વર્ષના છો, તો તમારે સામે કોઈ એવા બેન હોય, એને દીકરો હોય, દીકરી હોય, એવી રીતે કોઈ હોય, કોઈ વિધવા હોય, કોઈ છૂટાછેડા થઈ ગયા હોય, કોઈ એવું પાત્ર હોય તો હારે સંતાન હોય તો હાલે ખરું તમારે?
હા હા, 54 વર્ષ. હા હા હા, કોઈ નાનું નાનું હોય ને તો ચાલે સર.
બરાબર છે. નાનું તો ન હોય, કારણ કે આમાં તો શું હોય કે તમારી સામે કોઈ મોટી ઉંમરના જ હોય.
પછી શું છે 15-20, હાજી, હા
બરાબર છે.
હા, ના કોઈ નાના હોય ને વિધવા હોય અથવા એવું કાંઈ હોય, કારણ કે બહુ મોટામાં તો પછી સર એવું છે કે એને પપ્પા કહેવાની શરમ આવે.
તમે 54 વર્ષના છો તો સામે કોઈ.
બીજા નંબરમાં ઓલું નથી કીધું ભાઈ, કાચા ઘડા હોય ને એને કાંઠા ચડી જાય.
બરાબર છે, બરાબર છે.
બહુ એક મોટી હોય, માનો કે 20 વર્ષની દીકરી દીકરો હોય, કે એની હારે આપણું જે મેચ્યોરિટી થવાની હોય ને એ ન થઈ શકે,
જી, બરાબર છે, બરાબર છે.
બરાબર ને? એને એમ થાય કે એમ, કારણ કે એ બહુ સમજણું હોય, આપણને સમજાવે.
કોઈ વાંધો નહીં. જી જી જી, સાચી વાત, સાચી વાત છે. કોઈ વાંધો નહીં. કોઈ નાનું સંતાન હોય તો તમારે હાલે, અથવા તમારે સંતાન ન હોય તો પણ તમારે ચાલે.
હા, નાનું, હા હા, 8-10 વર્ષનું બાળક હોય ને તો વાંધો.
અને અત્યારે હાજી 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 હાજી, સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા, ઓકે, હાજી,
બરાબર. કોઈ વાંધો નહીં, તમારો મને ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું.
હા
બરાબર.
હા. હવે એક સર, આપ મને વોટ્સઅપ પર મેસેજ મૂકી દેશો તો હું છે ને આ ડાયરેક્ટ.
બરાબર. જી, આગળ જ મોકલી આપું, જીવનસંગીની લખીને મોકલું છું.
Okay sir. હવે અને બીજું, આ રેણુકાબેનનું જો ઇનકેસ ભગવાન કરે ને આપણે 100% પ્રાર્થના એ જ કરીએ કે એનું થઈ જાય, પણ વેઇટિંગમાં જો લાગે તો મને કોન્ફરન્સમાં વાત કરાવજો, એવું લાગે તો, આપને યોગ્ય લાગે તો, અથવા એવું, હા, બીજું કોઈ હોય ભાવનગરની આજુબાજુ.
ભલે ભલે, કોઈ વાંધો. બરાબર છે. ચોક્કસ ચોક્કસ, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
અને આ શું છે, ભાવનગરના જ હતા ને, મેં બીજી ચેનલમાં કહેવડાવ્યું હતું, પણ એણે હાંસી ઉડાડી કે 17,000માં પગારમાં આવું ઘર ન બંધાય એમ.
જી, બરાબર છે, બરાબર છે,
એણે હાંસી ઉડાવી કે આ 17,000માં ઘર ન ચાલે. પણ એ તો પાર્ટિસિપેટ કરતા હોય એની ઉપર આધાર છે ને સર, કેવી રીતે ચલાવવું.
બરાબર છે.
હાજી, તમે સીધા હાવ મૂળમાંથી જ વાત ઉડાડી દો તો માણસ શું છે પડી ભાંગે કે ભાઈ આ તો જો 17,000માં મને ના પડતા તો બીજા ઠેકાણે તો મારે ક્યાં જવું.
તમારી વાત સાચી છે. હમ. ઓહો, બરાબર છે, બરાબર છે.
તમે સીધી મજાક જ ઉડાડો કોઈ પણ નહીં કે ભાઈ 17,000માં ઘર ન હાલે, માણસ 10,000માં ઘર ચલાવે અત્યારે.
હમ હમ હમ. હા હા, ચલાવવાળા ચલાવે, જેને જેને ચલાવી જ લેવું છે એ તો ચલાવી લઈએ.
હા, એ તો જે, હા, જેવા, હા એમ.
બરાબર છે, બરાબર છે.
પછી જેવા શોખ હોય, જેવી કુટેવ હોય, કુટેવ હોય તો 50,000 ઓછા પડે આ સમયમાં, હે ને.
જી જી જી, ઓછા પડે, ઓછા પડે, બરાબર છે.
બાકી તો 10,000માં ઘર ચાલે છે, 10-12 હજાર, બરોબર ને.
સાચી વાત છે તમારી. હાજી હાજી,
ઘરનું મકાન હોય, ભાડું ભરવાનું ન હોય તો 10-12 હજારમાં ઘર ચાલી શકે.
બરાબર છે.
બાકી તો જો બીજી હેબિટ કોઈ હોય તો 50,000 ઓછા પડે અત્યારે.
તમારી વાત સાચી છે. હમ હમ હમ, બરાબર.
એ 50 રૂપિયાના છોકરા હાટુ ભાગ ન લઈ જઈ શકે, ભલે એનું 40,000 પગાર હોય, કારણ કે બીજી કુટેવ હોય, હેબિટ હોય.
બરાબર. ઓહો, હા, બરાબર છે.
હા, એવું છે.
હા, કોઈ વ્યસન ન હોય અને ખાલી ઘર જ આપણે ચલાવવું હોય તો આપણું ચાલી જાય, આપણે એવું કાંઈ નથી.
હા હા એમ, હા એમ, હા, એ ચાલી જાય એને.
બરાબર, એમાંથી પણ બચત થાય.
હા એમ, એને કોન્ફિડન્સ હોય 15,000માં મારું ઘર ચાલશે, બરોબર ને.
હે, <laughs> બરાબર,
પણ આ સીધી હાંસી ન ઉડાવાય આવી રીતે, એમ છે.
તમારી વાત સાચી છે.
બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. આપણે બીજાના કોઈના દોષ આપણે ન દઈએ, આપણે આપણા કિસ્મતને જ સમજીએ કે ભાઈ આપણા કિસ્મતની અંદર આવું રીતનું છે તો કોઈ વાંધો નહીં.
હા, નહીં નહીં, ના, એટલા માટે હું ખાલી હા એમ, હા, બસ બસ, હા હા.
આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. બરાબર છે? ભલે ભલે, કોઈ વાંધો નહીં. આપણે
જો કે મને ખબર હોય તમે એકબીજાના કોન્ટેક્ટમાં હોય, પણ મને કોઈ ઓલો અફસોસ નથી સાહેબ આ બોલવાનો, કારણ કે જે વસ્તુ છે એ હું કહું છું.
જી, ના ના, કોઈ વાંધો નહીં.
નહીંતર મને ખબર છે તમે એકબીજાના કોન્ટેક્ટમાં હોય જ.
જી જી જી, બરાબર છે, બરાબર છે.
ઓકે સર, હે ને?
ભલે ભલે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. આપણે કોશિશ કરીએ કે તમને સારામાં સારું પાત્ર મળી જાય.
હા હા
ઉપરાંત કોઈ એવું પાત્ર આવશે તો હું પણ તમને કોન્ફરન્સમાં લઈશ અને તમને કોન્ટેક્ટ કરાવીશ.
હાજી, હા, ઓકે,
અને જો ભાવનાબેનનું કન્ફર્મ નહીં થાય તો હું તમને કોન્ફરન્સ કરાવીશ અને તમને જો યોગ્ય લાગે એકાબીજાને તો આપણે વાતચીત ચલાવશું.
હા, ઓકે.
બરાબર છે?
અને ભાવનગરનું બીજું કોઈ ઠેકાણું હોય તો કહેજો સર. એમ તો ભાવનગર
ભાવનગરમાં અત્યારે તો કોઈ આવ્યું નથી. આપણી ચેનલમાં થોડાક લેડીઝ પાત્રો થોડાક ઓછા આવે છે, પણ હળવે હળવે બહેનોને એમ થાય છે કે હવે આપણે જોડાઈએ, એટલે ધીમે ધીમે આવતા થયા છે.
હાજી ઓછા આવે છે, ઓછા આવે. હા, જોડાય.
તો આપણે જેટલા જે ઠેકાણા છે એ બધાને આપણે જોડવાની કોશિશ કરશું.
હાજી હાજી, સબસ્ક્રાઈબ હશે.
બરાબર છે?
હા, ના, બધા જોવે છે, સર્ચ કરે છે સર, પણ કોઈ મૂકતું નથી આવી રીતે.
ભલે ભલે. જી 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 જી. ના, થશે થશે, ધીમે ધીમે બહેનોને એમ થશે.
હા હા
અને કારણ કે આમાં તો મેઇન વસ્તુ શું છે કે તમે જે કાંઈ ઓડિયો મૂક્યો, બરાબર છે, એ ઓડિયાનું રિઝલ્ટ મળે ને એમાં વધારે આપણે સારું કરી શકીએ.
હા હા હા
એનું કારણ છે કે જો એ ભાવના આપણે જે ભાવનાબેન નહીં ને ભાવનગરવાળા બેન, એક જ મિનિટ હો, નામ ભૂલી જાઉં છું, રેણુકાબેન, રેણુકાબેનનું કન્ફર્મ થઈ ગયું છે સમજી લ્યો.
હા, એમ એમ કે હા, રેણુકા,
એને મને વાત પણ કરી દીધી છે, જે ભાઈ હતા એને અને રેણુકાબેને મને વાત કરી કે હિતેશભાઈ અમારે એકાબીજાને અનુકૂળ આવે છે, બરાબર છે.
હા, હમ, હા
હવે ખાસ કરીને મેં વાત કરી કે તમે બેન ઓડિયો મુકાવો અને બધાને ખ્યાલ આવે કે ભાઈ રેણુકાબેનનું થઈ ગયું છે, તો એનાથી શું થશે, બહેનોને થોડુંક એમ થશે કે ભાઈ આપણે આ ચેનલમાં જોડાઈએ અને આપણે આમાં આપણે સારું પાત્ર મળી જાય, બરાબર છે.
હા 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 હા, જોડાઈ ગયો. હા, સારું પાત્ર મળે.
બસ, એટલે આપણે ઓડિયો પણ બેનનો મૂકશું અને જો કન્ફર્મ નહીં થાય તો હું તમને હાજી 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 હાજી, એટલે જો કન્ફર્મ નહીં થાય તો પણ હું તમને જોડાવીશ, બરાબર છે, વાત કરાવીશ તમને.
આ બેન એને ઇન્ટિગ્રિટી મળે. હાજી હાજી. હવે હા, હવે બીજું કાંઈ પૂછવું હોય તો કહો sir.
બસ બસ, ઘણું ઘણું આવી ગયું, ઘણું આવી ગયું, બધું આવી ગયું. ભલે, હમણાં હું જીવનસંગીની હું હમણાં જીવનસંગીની લખીને મોકલું છું, તેમાં photo તમે મોકલી આપો.
Okay okay okay, thank you sir, thank you very much,
ભલે ભલે, welcome welcome. હાજી હાજી.
thank you.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.